નમસ્કાર, આજે અમે ધોરણ સાતની વિદ્યાર્થીનીઓ શાકભાજી જોડકણા રજૂ કરીશું, તે તમે ધ્યાનથી નિહાળજો.
હું કહું છું કે હું લાંબી લીસી, મારે લીલી છાલ, વધારે જો સ્વાદ લેવો હોય તો નાખો ચણાની દાળ. બોલો, હું કોણ છું? બોલો.
દૂધી.
સાચો જવાબ, દૂધી.
હવનમાં એ હોમાતું, શાકમાં પણ એ ખવાતું, ક્યાં જઈને એને ખોળું આ સવામણીનું હું? બોલો તો હું કોણ છું? બોલો માનસી.
કોળું. સાચો જવાબ, કોળું.
લીલા પાનનો લોચો બનાવે ગોટાને પોચો, એની બનાવજો ભાજી, ખાઈને થજો રાજી. બોલો, હું કોણ છું? બોલો યામિની.
મેથી.
સાચો જવાબ, મેથી.
હું છું વાકું ચૂકું, મારા માથે ધરી, મારા શાકમાં સ્વાદ લાવવા નાખો મીઠું ને મરી. બોલો, હું કોણ છું? બોલ જયમીના. તુરિયા. સાચો જવાબ, તુરિયું.
મારે માથે કરકડી છાલ, જાને ખડખડ વાળ, ચોમાસામાં હું પાકું છું. બોલો, હું કોણ છું?
કંકોડું.
સાચો જવાબ.
Thank you.